Banaskantha જિલ્લામાં 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ડીસા તાલુકાના ભીલડી વિસ્તારમાં પણ 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે શાળાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નવી ભીલડી પ્રાથમિક કેન્દ્ર શાળા ખાતે વરસાદી પાણી શાળામાં ઘૂસી જતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાયા છે. આપ જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે વર્ગખંડોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જાય છે તે વર્ગખંડ આગળ જ ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ પ્રાર્થના હોલ અને આચાર્યની ઓફિસમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા શિક્ષણ તંત્ર પાણીમાં નજરે જોવા મળ્યું હતું. આ શાળામાં જ્યાં નજર કરીએ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. પાણીના નિકાલની તંત્ર દ્વારા કોઈ જ નિકાલ ન કરવામાં આવતા દર વર્ષે આ શાળા પાણીમાં ગરકાવ થઈ જાય છે. શાળાના કમ્પાઉન્ડથી માંડી તમામ વર્ગખંડો આગળ અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હવે વિદ્યાર્થીઓ અભ્યાસ વગર ઘરે જ રહેવા માટે મજબૂર બન્યા છે. આ બાબતે શાળાના આચાર્ય તેમજ વાલીઓ દ્વારા આ પાણીના નિકાલ માટે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ વહીવટી તંત્ર માત્ર શાળાની મુલાકાત કરે છે, પરંતુ પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરતા દર વર્ષે આ શાળા વરસાદી પાણીમાં ગરકાવ થઈ જાય છે. ત્યારે હાલ તો 1થી 5 ધોરણના 350થી વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં વરસાદી પાણી ભરાઈ જતા તેની સીધી અસર તેના શિક્ષણ પર જોવા મળી રહી છે.
મારું નામ દવે સંજય કુમાર દેવચંદભાઈ. હું નવી ભીલડી ગામનો વતની છું અને નવી ભીલડી ગ્રામ પંચાયત, નવી ભીલડી પ્રાથમિક શાળાની એસએમસીના અધ્યક્ષ તરીકે મને નિમણૂક કરવામાં આવેલ છે. પણ અહીંયા જુઓ તો આજે વરસાદી પાણી ભરાઈ જવાથી સ્કૂલનું કાર્ય તમામ બંધ છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે વારંવાર ભલામણ કરવા છતાં અહીંયા કંઈક ને કંઈક ખોટ પડતી હોય એવું લાગી રહ્યું છે, પણ બાળકોના હિત સામે જોઈ અને તાત્કાલિક આનો નિર્ણય લેવામાં આવે એવું ભૂપેન્દ્ર પટેલ સુધી આ વિડીયો પહોંચતો થાય એવી મારી ઉગ્ર માંગ છે અને ગામના લોકોની પણ ઉગ્ર માંગ છે.